તો દોસ્તો, હર હર મહાદેવ. તો આજે અમે આવી ગયા છીએ ગંગા કિનારે. તો ગંગા નદીમાં સ્નાન કરીને અમે નીકળવાના છીએ આજે મહાદેવના વિશ્વના ઊંચામાં ઊંચું મંદિર મહાદેવ શ્રી તુંગનાથ મંદિર. તો મહાદેવના દર્શન કરવા જવાના છે. તે પહેલાં અમે ગંગાજીમાં થોડા દર્શન કરી લઈએ. અમારે સુરેશભાઈ તેમના પપ્પાના ફૂલ પધરાવે છે. તો તમે ગંગા નદીનો નજારો પણ જોઈ શકો છો. તો થોડો નજારો તમને દેખાડી દે કે ગંગા નદી જોવામાં કેવી લાગે છે. સવારનો સમય છે, તો તમે જોઈ શકો છો પૂરેપૂરો ગંગા નદીનો નજારો કેવો લાગી રહ્યો છે. અમારા સાથી પણ ત્રણ મિત્રો છે, તો એમને પણ તમે દેખાડી દઈએ. જો કે અમારે શ્યામભાઈ છે, તમે શ્યામભાઈને જોઈ શકો છો, અને અમારા દેવરાજભાઈ પણ છે, તે પણ ગંગા નદીમાં તમે દેવરાજભાઈને જોઈ રહ્યા છો, તે પણ મહાદેવને જળ ચડાવે છે. અને અમે નીકળવાના છીએ વિશ્વના ઊંચામાં ઊંચા મંદિર શિવના મંદિરે. તો ચાલો અમે જઈએ, શું લઈને અમે જઈએ છીએ તે પણ તમને દેખાડી દઈએ છીએ. તો જો આ અમે સ્કૂટી લીધી છે રેન્ટ ઉપર 1100 રૂપિયાની, 24 કલાક માટે અમને સ્કૂટી પડી છે. બે સ્કૂટી લીધી છે અમે ચાર જણા વચ્ચે. તો અમે સ્કૂટી લઈને જવાના છીએ અને તમને વચ્ચેનો નજારો પણ દેખાડતા જઈશું. તો તમે વિડીયોમાં બન્યા રહ્યો. તો હવે અમે નીકળી ગયા છે સ્કૂટી લઈને વિશ્વના ઊંચામાં ઊંચા મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો તમે વિડીયોમાં બન્યા રહો, વચ્ચેનો નજારો પણ તમને જોવા લાયક છે, તો તમે દેખાડી છે. આ તમે તેના રસ્તા જોઈ શકો છો ભાઈ, કેવા ઉતાર ચઢાવવાળા રસ્તા છે. ગમે તેવી સ્કૂટી આંકો તો 30-40 ઉપર સ્કૂટી અહીંયા ચાલતી નથી. રસ્તાનો નજારો જોઈ શકો છો. હવે તમે જોઈ શકો છો અહીંયા પણ જોવાલાયક બહુ સુંદર નજારો છે. તો અમે સ્કૂટી થોડી વાર ઊભી રાખીને તમને સુંદર નજારો દેખાડીએ છીએ, તો વિડીયોમાં બને. તો હવે તમે નજારો અહીંયાનો જોઈ શકો છો. આમાં ભાઈ આ ગંગા નદી છે અને આમાં રાફ્ટિંગ પણ થતું હોય છે. આગળ ઘણું બધું રાફ્ટિંગ થતું હોય છે. જો કે બધા અલગ અલગ પ્રકારના જે રાફ્ટિંગ કરવાના સાધનો હોય છે તે આમાં ચલાવવામાં આવતા હોય છે, એની અલગ અલગ હોય છે. અને ફરતો નજારો પણ તમે જોઈ શકો છો ભાઈ, ઉત્તરાખંડનો બહુ જ સુંદર નજારો છે. તો ફાઇનલી હવે અમારે કાપવાનું છે વધુ, તો અમે સ્કૂટી લઈને નીકળી ગયા છે. તેમને વચ્ચેનો નજારો પણ દેખાડી અને પહાડે પહાડ છે ભાઈ, ફરતી તરફ તમને પહાડ જોવા મળે છે. જો ભાઈ ફાઇનલી અમે બીજા દિવસે પહોંચી ગયા છીએ. અમારે હવે 32 કિલોમીટર ખાલી કાપવાનું છે. અમે પહોંચી ગયા છીએ કુંડ, અને કુંડથી અમારે જવાનું છે તુંગનાથ. અને અહીંયાથી બે રસ્તા પડે છે, એ પણ તમને દેખાડી દઈ કે અહીંયાથી બે રસ્તા પડે છે. એક રસ્તો જાય છે કેદારનાથ અને બીજો રસ્તો જાય છે તુંગનાથ. અમારા ત્રણેય મિત્રોને પણ તમે જોઈ શકો છો. જો કે અમે સાથે થોડો વિરામ કરવા માટે ઊભા રહ્યા છીએ. હવે અમે તમને દેખાડી દઈએ કે આ રસ્તો રહ્યો તે કેદારનાથ જવા માટે જાય છે અને આ રસ્તો રહ્યો એ તુંગનાથ મહાદેવના મંદિરે જાય છે. બંને રસ્તા અલગ પડે છે. તો હવે અમારે જવાનું છે તુંગનાથ, તો અમે સ્કૂટી લઈને પાછા ટુંગનાથના રસ્તા ઉપર જવા નીકળીએ છીએ. તો તમે જોઈ શકો છો આ મહાદેવના મંદિરે કેદારનાથ માટે જવા રસ્તો છે અને સામેનો રસ્તો રહ્યો તે તુંગનાથ જવા માટે છે. તો બંને રસ્તા અહીંયાથી અલગ પડતા જોવા મળે છે. જો કે અહીંયાથી કેદારનાથ પણ 50 કિલોમીટર દૂર રહે છે.
ચલો ભાઈ, તો નીકળી ગઈ છે અમારી સ્કૂટી રેન્ટવાળી. તો અમે જોઈ શકો છો ભાઈ, અમારી સ્કૂટી બહુથી અને હવે અહીંયા બહુથી ઉતાર ચઢાવવાળા રસ્તા છે, તો બહુ ઝાઝો વિડીયો અમે ઉતારી નથી શક્યા, કારણ કે રસ્તો એ પ્રકારનો છે કે બહુ વધુ પડતો ઊંચાવ ચઢાવ આવે છે, કારણ કે 13,000 કિમી જેટલું ઊંચું ચડવાનું છે. તો તમે જોઈ શકો છો રસ્તા કે કયા પ્રકારના આવી શકે છે. તો આ રસ્તાનો નજારો તમે જોઈ શકો છો. તો દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયાના ઉતાર ચઢાવવાળા રસ્તા, બહુથી સુંદર રસ્તા અને ધીરે ધીરે હાંકે એવા રસ્તા છે. તો તમે અહીંયાના રસ્તા જોઈ શકો છો અને અહીંયાના ગામડા પણ કેવી રીતે બનેલા હોય છે તે પણ તમને અમે આગળ દેખાડીશું. સ્કૂટી થોડી ધીમી પાડીને તો તમે વિડીયોમાં બન્યા રહ્યો અને તમે અહીંયાનો સુંદર નજારો જોયા રાખો. ફરતો નજારો તમે જોઈ શકો છો, બહુથી સુંદર નજારો જોવા મળે છે. તમે અહીંયાના રસ્તાનો નજારો પણ જોઈ શકો છો. આ તમે તેના ગામડાનો નજારો જોઈ રહ્યા છો. તો અમે ગામડું ઉતારી રહી છીએ અને અમે ધીમું પાડીને પણ તમને તેના ગામડાના નજારાનો વ્યૂઝ દેખાડીશું. તમે જોઈ શકો છો અહીંયા કઈ પ્રકારની ખેતી કરવામાં આવે છે અને તેના ગામડાનો નજારો કેવો છે અને તેના ઘર પણ પહાડ ઉપર કરવામાં આવેલા હોય છે. તો ફાઇનલી દોસ્તો, અમે સ્કૂટી ઊભી રાખી દીધી છે અને તમે સામે જોઈ શકો છો ત્યાં અમારે જવાનું છે. તમે ફરતો નજારો પણ ત્યાંનો જોઈ શકો છો. સ્કૂટી ધીમી રાખીને અમે તમે અહીંયાનો નજારો દેખાડી દેવી એકવાર ફરીવાર. જોકે હવે નેટવર્ક આવતું ઓછું થઈ ગયું છે, એટલા માટે અહીંયા નેટ એટલું બધું નથી આવતું, ઓછું આવે છે અને અહીંયા વાતાવરણ પણ ઠંડુ છે. જેમ જેમ ઉપર જઈએ ત્યાં ઉપર છાંયો અને નીચે તડકો જોવા મળે છે. જોકે વાતાવરણ પણ ડબલ પ્રકારનું અહીંયા જોવા મળી રહ્યું છે. તો અમે મંદિરે પહોંચીને તમને દર્શન કરાવીએ છીએ. જો આ મહાદેવનું મંદિર છે, તો આ અમારા નેક્સ્ટ વિડીયોમાં આવવાનું છે, તો નેક્સ્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં. બરફી બરફ છે. જય જય મહાદેવ, હર હર.